ફોરેસ્ટ અધિકારીએ કરી પોતાના જ પરિવારની હત્યા. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાવનગરની અંદર ન બનવાની ઘટના બની ગઈ છે દોસ્તો. શૈલેષ ખાભડા એમ કહેવાય છે કે પોતાના જ પરિવારને મારીને દફનાવી દીધા હતા દોસ્તો, એક પ્રેમિકા સાથે જિંદગી ગાળવા માટે દોસ્તો. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. શૈલેષ ખાંભળાની 7 દિવસની રિમાન્ડ પણ મંજૂર થઈ છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે શૈલેષ ખાંભળાએ એમ કહેવાય છે કે જે પગલું ભર્યું છે, પોતાના પ્રેમિકાને પામવા માટે પોતાના જ પરિવારની હત્યા કરી નાખી. એક એની પત્ની અને એક એનો દીકરો અને એક એની દીકરી મારીને દફનાવી દીધા હતા. જેસીબી કરીને ખાડો પણ ગાળ્યો હતો, ત્યાર પછી દફનાવી દીધા હતા. ત્યાર પછી રેતીનું ટ્રક પણ મંગાવ્યું હતું દોસ્તો. તેવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. શૈલેષ ખાભડાને એમ કહેવાય છે કે પોલીસે રિમાન્ડ મંજૂર કરી છે દોસ્તો. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. પ્રેમિકા સાથે જિંદગી ગાળવા માટે પોતાના જ પરિવારની હત્યા કરી નાખી દોસ્તો. ન રહ્યો પ્રેમિકાનો, ન રહ્યો પરિવારનો, અત્યારે જેલના સરિયા પાછળ ગયો છે દોસ્તો. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે શૈલેષ ખાભડાએ જે નાટકો કર્યા હતા, પોલીસ સાહેબને એવું બતાવ્યું હતું કે મારા પરિવાર ગુમ થઈ ગયા છે અને 2-3 દિવસથી ગુમ થઈ ગયા છે, સુરત જવા નીકળ્યા હતા પણ હજી લગી ના પતા છે. ત્યાર પછી પોલીસ સાહેબને પણ ખબર પડી ગઈ હતી કે પોતે જ ગુનેગાર લાગે છે અને આપણા પછી શૈલેષ ખાભડા ભાગી પણ ગયો હતો અને શૈલેષ ખાભડાને પકડી લેવામાં આવ્યા હતા. ત્યાર પછી રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવી હતી અને બધા લોકોની એક જ માંગ છે કે આ શૈલેષ ખાંભળાને ફાંસીની સજા મળવી જોઈએ, કારણ કે આ પરિવાર સાથે જે બનાવ બન્યો છે કે પરિવારને મારીને દફનાવી દીધા છે અને કોઈને ખબર પણ પડવા ન દીધી, પ્રેમિકાને પામવા માટે પોતાના જ પરિવારની હત્યા કરી નાખી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો શૈલેષ ખાંભળાને શું સજા થવી જોઈએ કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો.